ધકવાડા ગામે ચાલી રહેલા ગણેશ ઉત્સવમાં મહારાષ્ટ્રની પ્રસિદ્ધ માનગામ તથા હરિશ્ચંદ્ર ગઢની પૌરાણિક કથાઓને ધ્યાનમાં રાખીને બનાવેલ થીમ ભક્તોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ગણદેવી તાલુકાના ધકવાડા ગામે ચાલી રહેલા ગણેશ ઉત્સવમાં મહારાષ્ટ્રની પ્રસિદ્ધ માનગામ તથા હરિશ્ચંદ્ર ગઢની પૌરાણિક કથાઓને ધ્યાનમાં રાખીને થીમ બનાવવામાં આવી છે, જે સેલ્ફી પોઈન્ટ તેમજ તળાવની અંદર શિવદર્શનની કૃતિ આકર્ષણનું કેન્દ્ર બની છે. દૂર દૂરથી લોકો દર્શન કરવા બિલીમોરા નજીકના ધકવાડા ખાતે આવે છે. નવયુવક ગણેશ મંડળ દ્વારા આયોજિત આ ગણેશ ઉત્સવને નિહાળવા હજારો ભક્તોની ભીડ ઉમટી રહી છે. આ ગણેશ પંડાલમાં શ્રીજીની પ્રતિમા સાથે પ્રસિદ્ધ હરિશ્ચંદ્ર ગઢ કેદારેશ્વર ગુફાની પ્રતિકૃતિ તૈયાર કરી છે, જેનો ઇતિહાસ જોઈએ તો મહારાષ્ટ્રના અહમદનગર જિલ્લામાં હરિશ્ચંદ્ર ગઢ પહાડી કિલ્લા પર કેદારેશ્વર ગુફા આવેલી છે. આ ગુફાની અંદર પાંચ ફૂટ ઊંચું એક વિશાળ શિવલિંગ આવેલું છે, જે બરફ જેવા ઠંડા પાણીથી ઘેરાયેલું રહે છે. શિવલિંગની આસપાસ ચાર સ્તંભો છે, જે હિન્દુ પૌરાણિક કથાઓના ચાર યુગો સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળયુગનું પ્રતીક છે. એવું મનાય છે કે જેમ જેમ દરેક યુગ પૂરો થાય છે તેમ તેમ એક એક સ્તંભ ખંડિત થઈ તૂટી જાય છે. હાલમાં ફક્ત એક જ સ્તંભ છે, જે કળયુગનું પ્રતિનિધિત્વ કરે છે. સ્થાનિક દંતકથા અનુસાર જ્યારે આ છેલ્લો સ્તંભ ખંડિત થઈ તૂટી જશે ત્યારે કળયુગનો અંત સમજવો.
અમારા ગણેશ મંડળનું નામ છે નવયુવક ગણેશ મંડળ ધકવાડા. અમે છેલ્લા અડતાલીસ વર્ષથી આ ગણપતિ બાપાની સ્થાપના કરીએ છીએ અને દર વર્ષ અલગ અલગ થીમ ઉપર અમે કામ કરીએ છીએ. તમને ખબર જ હશે કે અમે ગયું જે વર્ષ હતું કે તે દ્વારકાની થીમ ઉપર અમે કામ કર્યું હતું. જે પાણીમાં ડૂબેલી દ્વારકા છે તેને એ જે આખું મોડેલ છે પાણીમાં ડૂબેલું, એ અમે એના ઉપર થીમ આખી બનાવી હતી. અને આ વર્ષે તમે જોઈ શકો છો કે જે શિવ પૂજન છે તેની ઉપર અમે આખી થીમ તૈયાર કરી છે કે જે ગણપતિ બાપા છે જે શિવનું પૂજન કરતા હોય એ રીતનું આપણે તળાવની અંદર થીમ તૈયાર કરવામાં આવી છે. અને બીજું આપણે જોઈએ કે આપણે સનાતન ધર્મ છે તેની સાથે આપણે સંકળાયેલા રહે તેવી જ એક થીમ આપણે માના ગામની પણ ઊભી કરવામાં આવી છે કે જેની અંદર આપણે આપણા ઇતિહાસ જોઈએ તો આપણને જાણવા મળશે કે મહર્ષિ વેદવ્યાસ જે છે તે ગણપતિ બાપાને મહાભારત લખાવતા હતા, એ વસ્તુ ત્યાં તૈયાર કરવામાં આવી છે. અને જ્યાં ગણપતિ બાપા મહાભારત લખતા હતા ત્યાંથી એક સરસ્વતી નદી પસાર થતી હતી, તો મહાભારત લખતા ત્યારે સરસ્વતી નદીનું પાણી જે છે તેના અવરોધમાં આવતું હતું અને લખવામાં એને અડચણ પડતી હતી. એટલે ગણપતિ બાપા સરસ્વતી નદીને કહે છે કે તું થોડું વહેવાનું બંધ કર, પણ સરસ્વતી નદી માનતા નથી તો પણ ચાલુ જ રાખે. એટલે ગણપતિ બાપા એમને શ્રાપ આપે છે કે તું હવે પછી અગાડી નહીં જઈ શકે. એટલે સરસ્વતી નદી આપણને ખાલી માના ગામમાં જ જોવા મળે છે, ત્યાર પછી તે પાતાળમાં જતી રહે છે. એ રીતની થીમ આપણે માના ગામની અંદર ઊભી કરવામાં આવી છે. અને બીજું આપણે જોઈએ કે આપણે પાંડવો જે છે તે સ્વર્ગમાં ગયા હતા, જેનો એ માર્ગનું નામ છે સ્વર્ગ રોહિણી માર્ગ, તે વસ્તુ પણ ત્યાં દર્શાવવામાં આવ્યું છે. અને બીજી એક થીમ આપણે હરિશ્ચંદ્રગઢ, જેની અંદર આપણે જોઈએ છે કે આપણા જે ચાર યુગ હતા એમાંના ત્રણ જે યુગ છે તે આપણા પતી ગયા છે. એટલે કે આપણા જે ચાર સ્તંભમાંથી ત્રણ સ્તંભ તૂટી ગયા છે અને એક જ સ્તંભ બચેલો છે, તે એટલે કે કળિયુગ. અને તે એક સ્તંભ એક સ્તંભ ત્યાં દર્શાવવામાં આવ્યો છે. અને એવું એનો ઇતિહાસ છે કે આપણું જે આ કળિયુગનું જે આવર્તન છે તે ચાર લાખ ને બત્રીસ હજાર વર્ષ જેટલું ચાલશે. એટલે કે આ જે કળિયુગ છે તે ચાર લાખ બત્રીસ હજાર વર્ષ જેટલો ચાલશે અને ત્યાર પછી તે પૂરો થઈ જશે અને એ પણ સ્તંભ તૂટી જશે, એટલે આ દુનિયા સમાપ્ત થઈ જશે એવું આપણને ખબર છે. અને બીજી આપણે થીમ જોઈએ તો આપણે રાધે કૃષ્ણની થીમ પણ એક તૈયાર કરવામાં આવી છે. આપણે ગણપતિ બાપાના સેલ્ફી પોઈન્ટ છે તે પણ તૈયાર કરવામાં આવ્યું છે.
બીલીમોરાથી નીતિન પટેલનો અહેવાલ.